પંચાલ નવયુવક મંડળ, દાહોદ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતિ મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. શ્રી વિશ્વકર્મા ભગવાનની નવીન પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું અને સમાજના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તેમજ તા. દસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસ શ્રી વિશ્વકર્મા જયંતિના શુભ દિને પ્રાસંગિક પ્રવચન તથા સન્માન સમારંભ જેમાં બાબુલાલ નાથાલાલ પંચાલનું અવસાન થતા તેમના પાર્થિવ દેહનું દેહદાન કરવાનો નિર્ણય કરવા બદલ તેમના પત્ની ગમ સ્વરૂપ સુશીલાબેન બાબુલાલ પંચાલ તથા પરિવારનું સન્માન કરવામાં આવ્યું. બે સમાજમાં દાહોદ જિલ્લામાં પ્રથમ રેડિયોલોજિસ્ટની ડિગ્રી પ્રાપ્ત કરવા બદલ ડો. પૂજાબેન વિપુલભાઈ પંચાલનું સન્માન કરવામાં આવ્યું. ત્રણ સમાજમાં દાહોદ શહેરમાં પ્રથમ ડિગ્રી પ્રાપ્ત કરવા બદલ કુ. નંદિની કલ્પેશભાઈ પંચાલનું સન્માન કરવામાં આવ્યું તથા કોલેજ તથા સ્કૂલમાં આચાર્ય તરીકેની સેવા આપતા સમાજના ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ધ્વજારોહણ, થાળ, મહાઆરતી અને મહાપ્રસાદીનો કાર્યક્રમ થયો. તેમજ પ્રથમવાર ઝાયડસ હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં છવ્વીસ બોટલ બ્લડ એકત્ર કરવામાં આવ્યું. પંચાલ નવયુવક મંડળના મંત્રી મયુર પંચાલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. પ્રમુખ હિમેન પંચાલ દ્વારા સમાજના સૌ જ્ઞાતિજનોનો સમગ્ર કાર્યક્રમમાં તન મન ધનથી સાથ સહકાર આપવા બદલ વિશેષ આભાર માનવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધર્મેશભાઈ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.